ભારતની વાત આવે, જેને આપણે આપણા દેશને આપણે ભારત કહીએ છીએ, જેને સોનાની ચકલી કહેવાતી, સોને કી ચીડિયા કહેવાતી આ ભારત દેશ. આ ભારત દેશની અંદર એવા મોટા મોટા રાજાઓ થયા, મોટા મોટા શૂરવીરો થયા, પરાક્રમી મોટા મોટા ભગવાનના ભક્તો થયા છે, જેને આ દેશ ઉપર આવેલી આફતોને પોતાના દેહનો, પોતાના શરીરનો, પોતાના રાજ્ય શાસન સિંહાસનનો એ એક વાર પણ વિચાર નથી કર્યો અને પોતે ખૂબ સુંદર આ ભારતની રક્ષા માટે, આ ભૂમિની રક્ષા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और dharm का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो
ભારત દેશ ઉપર જો આપણે અત્યારે શાંતિથી કથા સાંભળી શકીએ છીએ, તો એમાંથી સૌ પ્રથમ જો કોઈને શ્રેય જતું હોય તો એ શ્રેય જાય છે આપણા આ જે આપણી બોર્ડર ઉપર જે સૈન્ય છે, જે આર્મીના લોકો, જે શહીદો, જે જુવાનો છે, એ બધાને આપણે શ્રેય આપવું જોઈએ કે આજે આપણે શાંતિથી આપણા ઘરની અંદર સૂઈ શકીએ છીએ, શાંતિથી આપણે આપણા પ્રસંગોને આપણે પાર લગાવી શકીએ છીએ, આપણે આઝાદ થઈ અને ફરી શકીએ છીએ. આપણા આ ભારત દેશ ઉપર ઘણા બધાઓએ આક્રમણ કર્યું, ઘણા બધા આપણા આ દેશ ઉપર, કેમ કે સોનાની ચીડિયા આપણા દેશની અંદર મોટા મોટા ઋષિઓ થઈ ગયા, આર્યભટ્ટ થઈ ગયા. આપણા દેશની અંદર, આપણા આ ભારત વર્ષની અંદર મોટા મોટા ભરત જેવા રાજાઓ થઈ ગયા, એવા એવા મોટા મોટા રાજાઓ થઈ ગયા કે જે રાજાના નામ માત્રથી આ ભૂમિ છે, ભૂમિ પોતાના અન્ન, પોતાની અંદર રહેલું જે પુષ્ટ છે એ પુષ્ટ બનાવતી હતી.
जहाँ गंगा जमुना कृष्ण कावेरी बहती जहती जाए, जहाँ गंगा जमुना कृष्णा और कावेरी बहती जाए,
કાવેરી વહેતી જાય,
जहाँ उत्तर दक्षिण पूरब पश्चिम को अमृत पिलवावे, कोई अमृत पिलवाए, कहीं ये फल और फूल उगाए, केसर कहीं बिखेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
આ ભારત દેશની અંદર આપણે ગંગાજીએ આવ્યા છીએ. આ ગંગા, યમુના, ગોદાવરી, કાવેરી, તુંગભદ્રા, સરયુ, મહેન્દ્ર, આ બધી નદીઓ છે. આપણે આ બધી નદીઓને માના સમાન આપી છે, માનો દરજ્જો આપી છે, કેમ કે આ જ બધી નદીઓ છે આપણા મોક્ષનું કારણ છે. સાથે સાથે આપણા આ દેશની અંદર જેમ જોવા જઈએ તો આ દેશની અંદર આપણે કોઈને ખબર હોય કે ન ખબર હોય, નાલંદા નામની એક પુસ્તકાલય હતી કે જે પુસ્તકાલયોની આ ભારત દેશ છે, આ ભારત દેશ એ ક્રાંતિ ન કરે, આ ભારત દેશ છે એ ભારત દેશ પ્રગતિ ન કરે. આ ભારત દેશના જેટલા પણ ઋષિમુનિઓ થઈ ગયા, જેટલા પણ મોટા મોટા એ તત્વચિંતકો થઈ ગયા, જે તત્વચિંતકોએ મોટી મોટી એ ગ્રંથો બનાવ્યા અને ગ્રંથોને સળગાવી દેવામાં આવ્યા. નાલંદા યુનિવર્સિટી ક્યારેક યુટ્યુબ ઉપર સર્ચ કરજો, ખબર પડશે તમને એનો ઇતિહાસ કે એમાં આગ લગાડી 6 મહિના સુધી આગ એ બુઝાણી નહોતી. વિચારો એની અંદર કેવડા કેવડા પુસ્તકો હશે. વિચારો તો ખરા એકવાર. આ આપણું ભારત દેશ છે અને ભારત દેશનું શૌર્ય છે. આપણે ભારતની અંદર જન્મ લીધો છે. આપણી મોટી એવી ફરજ છે કે આપણું આ દેશ છે, દેશની અંદર આપણે ક્યારે પણ એવું કાર્ય ન કરી કે આપણા દેશને આપણે બદનામ થાય. ભલે આપણે આપણા સંતાનોને સારું એજ્યુકેશન, સારા પૈસા આપવા માટે આપણે વિદેશની અંદર ભણવા મોકલતા હોય. આ દેશવાસીઓને મારી વિનંતી છે કે આપણા સંતાનો જે ભણવા માટે વિદેશની અંદર જાય છે, વિદેશની અંદર ભણવા જાય છે અને ભણતા એ પછી ત્યાં ને ત્યાં રહી જાય છે. આપણા દેશની માસ્ટરી છે, આપણા દેશની અંદર રહેલી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ બીજા દેશની અંદર જાય છે અને બીજા દેશની અંદર જઈ અને સંસ્કૃતિ ફેલાવે એનો વાંધો નથી, પરંતુ એક સમય એવો આવશે કે આ ભારતને એ સાચા જ્ઞાનની જરૂર પડશે ત્યારે ક્યાં જશું? વિદેશ ભણવા માટે મોકલો એનો વાંધો નથી, પરંતુ આપણી જે બુદ્ધિ ક્ષમતા છે એ બીજા દેશ લઈ જાય, મોટો પગાર આપે એનો વાંધો નથી. પૈસાથી જાજો પ્રેમ હોય તો એ વતનને અને માતા પિતાને પ્રેમ હોવો જોઈએ. પૈસા મળશે એનો વાંધો નથી, પરંતુ એક સમય એવો આવશે કે આપણા જ જ્ઞાનનો ઉપયોગ કરી અને અન્ય દેશો છે એ મોટી મોટી ટેકનોલોજી વસાવશે.
ભલે ભારતનું નામ રોશન થશે, પરંતુ આજે આપણા જે મોટા મોટા ઋષિમુનિઓના પુસ્તકો વાંચી વાંચી અને નાસા, આપણી ઈસરો જેવી કંપનીઓ અત્યારે બહુ ઓછા ખર્ચાની અંદર સૂર્ય, ચંદ્ર ઉપર, મંગળ ઉપર યાન મોકલી રહ્યા છે, ફક્ત અને ફક્ત ભૂમિ અને જલની શોધ કરવા માટે. કહેવાનો તાત્પર્ય કે આ દેશ છે, એ દેશની અંદર આપણે એવું કાર્ય ક્યારે પણ ન કરવું જોઈએ કે આપણા દેશની ગરિમા, આપણા દેશની મહિમાનો જ્યાં ઉલ્લંઘન થાય. એટલા માટે દરેક દેશવાસીઓ તાળી પાડી અને ભગવાન કૃષ્ણ પરમાત્માના સાનિધ્યમાં ભારત માતાના જય જયકાર સાથે બોલ શ્રી ભારત
માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
આ ભારત દેશ અને આ ભારત દેશ એટલે કે અજનાભ ખંડ.